અત્યારે માર્કેટમાં ડબલ દુપટ્ટાઓનો કોન્સેપ્ટ બહુ જ ફાઇન ચાલે છે. ઓર ડબલ દુપટ્ટાઓના સાથે સાથે ખાલી લેવાની છે દુલ્હનને તો ખાલી કોસ્મેટિક, એની સિવાય બી બહુ બધી વસ્તુઓ છે જે દુલ્હનમાં સ્પેશિયલી Ajit Zone વેરાયટીઝના સાથે આપે છે. માત્ર થ્રી ફિફ્ટી રૂપીઝથી સ્ટાર્ટ થઈ જાય છે. ઓર બ્રાઇડલની વાત કરીએ તો માત્ર અગિયારસો રૂપિયાથી વેરાયટીઝ સ્ટાર્ટ થઈ જાય છે. વેલ્વેટમાં જે જો તમને દુપટ્ટો મળવાનો છે, દુપટ્ટામાં બી પ્રોપરલી તમને અહીંયા ફોર સાઈડમાં તમને ટોટલી બોર્ડર્સમાં વર્ક કરેલો મળશે. ઓર એની સાથે લહેંગાને પકડજો તમે થોડોક, લહેંગાને પકડીને આપણે જે દર્શક છે એને એમને આપણે ઘેર બતાવી દઈએ. જે લહેંગાનો જે ઘેર આવવાનો છે બહુ જ ફાઇન છે. આ જો તમે જે ઘેરની સાઈઝ છે ને, ઘેર એકદમ પ્રોપર મળવાનો છે ઓર ઘેરમાં એકદમ પ્રોપરલી એકદમ ડિઝાઇન વાઇઝ. ઓર તમે લહેંગામાં જોઈ શકો એક અડધા ઇંચની બી જગ્યા ના મળે, કેમ કે અડધા ઇંચમાં બી તમને અહીંયા સિક્વન્સ ટોટલી હેન્ડવર્ક્સ, તમને થ્રેડ વર્ક ટોટલી તમને ઓર ડાયમંડ વર્કના સાથે કોન્સેપ્ટ મળવાનો છે. ઓર આ લહેંગાના સાથે તમને એસેસરીઝ મળવાની છે. આ જો તમે ડબલ કોમ્બિનેશનના સાથે, કેમ કે માર્કેટમાં અત્યારે ક્રેઝ શું છે, કેમ કે રેડ પહેરી પહેરીને થાકી ગયા છે કસ્ટમર. જે અત્યારે ગુજરાતમાં સ્પેશિયલી ડબલ કલર કલર કોમ્બિનેશનમાં તમને સ્ટાઇલિશ પેટર્ન જોઈતા હોય તો ડબલ કલર કલર કોમ્બિનેશનમાં એકદમ સ્ટાઇલિશ પેટર્ન લઈને આવ્યો છું. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone Gujarati ચેનલ્સ ઉપર. તો તમારી માટે સ્પેશિયલી વેરાયટીઝ Ajit Zone લઈને આવ્યો છે. સ્પેશિયલી વેરાયટીઝ એના માટે કેમ કે અત્યારે જે સિઝન છે ને એની સિઝન છે બ્રાઇડલ કોન્સેપ્ટની સિઝન. બ્રાઇડલ કોન્સેપ્ટમાં અત્યારે માર્કેટમાં શું ચાલે છે આ વસ્તુ જોવાની હોય છે. ઓર અત્યારે માર્કેટમાં ડબલ દુપટ્ટાઓનો કોન્સેપ્ટ બહુ જ ફાઇન ચાલે છે. ઓર ડબલ દુપટ્ટાઓના સાથે સાથે ખાલી લેવાની છે દુલ્હનને તો ખાલી કોસ્મેટિક, એની સિવાય બી બહુ બધી વસ્તુઓ છે જે દુલ્હનમાં સ્પેશિયલી Ajit Zone વેરાયટીઝના સાથે આપે છે. આ જોઈ શકો તમે ફર્સ્ટ દુપટ્ટો નેટ દુપટ્ટો આવવાનો છે, જે મેઇન દુપટ્ટો હોય છે ને આ દુપટ્ટો મેઇન આવવાનો છે. એની સાથે એક વેલ્વેટ દુપટ્ટો બનાવવાનો છે ઓર વિથ બ્લાઉઝ વિથ કમર બેલ્ટ ઓર તમારે નીચે પ્રોપરલી લહેંગાના સાથે. ઓર નીચે એક લહેંગો તમારે આ સાઈડમાં મારે અહીંયા આ બાજુ લાગેલો છે. આ બાજુ બી જોઈ શકો તમે મલ્ટી શેડના સાથે, મલ્ટી શેડમાં અહીંયા કટેડ બોર્ડરના સાથે બહુ જ ફાઇન દુપટ્ટામાં એકદમ કોન્સેપ્ટ લાગેલો છે. વિથ અહીંયા તમને એક વેલ્વેટ દુપટ્ટો મળે છે જે સાઈડમાં લાગતો હોય. અહીંયા તમને કમર બેલ્ટ મળે છે, વિથ બ્લાઉઝ મળે છે. બ્લાઉઝની સિવાય એની એની સિવાય અહીંયા તમને લટકન એસેસરીઝ મળે છે બહુ જ ફાઇનમાં. આ સેમ ક્લોથમાં તમને અહીંયા લટકન એસેસરીઝ મળી ગયો. નીચે તમને ફાઇવ થાઉઝન્ડ વેલ્વેટમાં તમને અહીંયા બ્રાઇડલ લહેંગો મળવાનો છે. ઓર બ્રાઇડલ લહેંગામાં એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં એકદમ અલગ અલગ ડિસન્ટ ડિસન્ટ વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થવાની છે. પર અહીંયા એક સ્પેશિયલ વેરાયટી મૂકેલી છે મારી ત્યાં, તમે જોઈ શકો બહુ જ ફાઇન લહેંગોમાં રહેવાનો છે. આ જો તમે એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં એકદમ મલ્ટી ચાર્ટમાં બહુ જ ફાઇન લહેંગો લઈને આવ્યો છું તમારી માટે. કેમ મલ્ટી ચાર્ટમાં બહુ જ ફાઇન પેચ પેચ મારેલા છે ઓર પેચમાં જે જે એનો શેડ આવે છે બહુ જ ફાઇન છે. ઓર એનો જે ઘેર છે સ્પેશિયલી ઘેર રહેવાનો છે. મોનો અહીંયા આવ્યો છે, લહેંગાને પકડજો તમે થોડોક. લહેંગાને પકડીને આપણે જે દર્શક છે એને એમને આપણે ઘેર બતાવી દઈએ. જે લહેંગાનો જે ઘેર આવવાનો છે બહુ જ ફાઇન છે. આ જો તમે, જે ઘેરની સાઈઝ છે ને, ઘેર એકદમ પ્રોપર મળવાનો છે ઓર ઘેરમાં એકદમ પ્રોપરલી એકદમ ડિઝાઇન વાઇઝ. ઓર તમે લહેંગામાં જોઈ શકો, એક અડધા ઇંચની બી જગ્યા ના મળે, કેમ કે અડધા ઇંચમાં બી તમને અહીંયા સિક્વન્સ ટોટલી હેન્ડવર્ક્સ, તમને થ્રેડ વર્ક ટોટલી તમને ઓર ડાયમંડ વર્કના સાથે કોન્સેપ્ટ મળવાનો છે. ઓર આ લહેંગાના સાથે તમને એસેસરીઝ મળવાની છે. આ જો તમે, શું છે? હેન્ડ પર્સ. હેન્ડ પર્સમાં તમને અહીંયા પોટલી મળવાની છે. પોટલીમાં ટોટલી હેન્ડવર્ક્સ મળવાનો છે. ઓર એની સિવાય અહીંયા એમાં તમને શૂઝ મળવાના છે. શૂઝના સાથે સાથે તમને અહીંયા લટકન એસેસરીઝ મળવાની છે. આ જોઈ શકો તમે, લટકન એસેસરીઝ બી બહુ જ ફાઇન છે આની. આ જોઈ શકો તમે, લટકન એસેસરીઝ બી મળવાની છે તમને. ઓર લટકન એસેસરીઝના સાથે સાથે તમને કમર બેલ્ટ મળવાનો છે. ઓર કમર બેલ્ટના સાથે આ જો તમે, આ જો લહેંગાનો બ્લાઉઝ, એનો બ્લાઉઝ જુઓ તમે, બ્લાઉઝ તો બહુ જ ફાઇન છે. ઓર એનો જે મેઇન દુપટ્ટો છે ને, આ જો તમે, આ નેટનો મેઇન દુપટ્ટો મળવાનો છે. એની સાથે સાઈડ દુપટ્ટો પણ મળવાનો છે જે વેલ્વેટનો છે. આ જો તમે, પૂરો ખોલીને બતાવી. આ જો તમે, વેલ્વેટમાં જે જો તમને દુપટ્ટો મળવાનો છે, દુપટ્ટામાં બી પ્રોપરલી તમને અહીંયા ફોર સાઈડમાં તમને ટોટલી બોર્ડર્સમાં વર્ક કરેલો મળશે. ઓર એની સાથે નીચે જે લહેંગાઓનો જે કોન્સેપ્ટ છે, એકથી કોન્સેપ્ટ લઈને આવ્યો છું, કેમ કે બ્રાઇડલ કોન્સેપ્ટમાં અત્યારે જે માર્કેટમાં ટ્રેન્ડ ચાલે છે, આ ટ્રેન્ડમાં એકદમ લેટેસ્ટ વેરાયટીઝ લઈને આવ્યો છે ડબલ કોમ્બિનેશનના સાથે, કેમ કે માર્કેટમાં અત્યારે ક્રેઝ શું છે, કેમ કે રેડ પહેરી પહેરીને થાકી ગયા છે કસ્ટમર. જે અત્યારે ગુજરાતમાં સ્પેશિયલી ડબલ કલર કલર કોમ્બિનેશનમાં તમને સ્ટાઇલિશ પેટર્ન જોઈતા હોય તો ડબલ કલર કલર કોમ્બિનેશનમાં એકદમ સ્ટાઇલિશ પેટર્ન લઈને આવ્યો છું. નીચે મરૂન કલરનો પેચ આપ્યો છે, રામા ગ્રીન કલર, ઓર ઉપર તમે જોઈ શકો પ્રોપરલી રામા કલર ગ્રીનમાં તમને અહીંયા વેલ્વેટમાં ફાઇવ થાઉઝન્ડ વેલ્વેટમાં તમને અહીંયા વેરાયટીઝ મળવાની છે. ઓર જે કેરીઓનો પેટર્ન આપ્યો છે, અહીંયા જે પેચ આપ્યા છે ઓર જે કલર કોમ્બિનેશન આપ્યો છે બહુ જ ફાઇન છે. આ જોઈ શકો તમે સ્ટાઇલિશ પેટર્ન્સમાં. ઓર નીચે તમને પ્રોપરલી અહીંયા હેન્ડવર્ક ઝરકનમાં તમને બી હેન્ડવર્ક્સ મળવાનો છે. આ જોઈ શકો તમે, વ્હાઇટ સ્ટોનમાં તમને સ્પેશિયલી અહીંયા તમને વેરાયટીઝ મળે છે. ઓર વ્હાઇટ સ્ટોનમાં બહુ જ ફાઇન હેન્ડવર્ક કરેલું છે. અહીંયા મલ્ટી થ્રેડ વર્ક પણ મળવાનું છે. ઓર લહેંગામાં પ્રોપરલી તમને અહીંયા હેન્ડવર્કના સિવાય કશું જ નહીં મળશે, કેમ કે હેન્ડવર્ક બહુ જ ફાઇન કરેલો છે. ઓર હેન્ડવર્કના સિવાય એની નીચે તમે જોઈ શકો, જે જે મેઇન વસ્તુ છે ને, અહીંયા તમને ડબલ can can મળવાનું છે. આ જોઈ શકો તમે, double can can. Or main વસ્તુ છે નીચે કોટન્સ. આ જો તમે, એકદમ કોટન ફીલ વાઇઝ, કેમ કે પહેરવા પછી બી વાગે નહીં, કેમ કે કોટન છે તો એના માટે થોડો સ્ટ્રોંગ હોય છે. સ્ટ્રોંગથી તમને વાગે નહીં યા કૂચે નહીં, એના માટે તમને નીચે હંડ્રેડ પર્સન્ટ કોટન્સની વેરાયટીઝના સાથે કોન્સેપ્ટ આપ્યો છે. આ જો તમે, મલ્ટી ચાર્ટમાં તમને કોમ્બિનેશન જોતો, મલ્ટી ચાર્ટમાં એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં તમને કોમ્બિનેશન આપ્યો છે. નીચે કટેડ બોર્ડરનો ટોટલી કોમ્બિનેશન આપ્યો છે. ઉપર તમને બ્રાઉનિશ મરૂનિશ કલર્સનો કોમ્બિનેશનમાં તમને અહીંયા પેચ આપ્યો છે. નીચે મસ્ટર્ડ કલરનો કોમ્બિનેશન છે, પાછો વાઇન કલરનો કોમ્બિનેશન છે. ઓર તમે ઉપર જોઈશો, રાની પિંક કલર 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 કોમ્બિનેશનમાં તમારે લહેંગો રહેવાનો છે. ઓર એની જે રેન્જની વાત કરીએ, માત્ર થ્રી ફિફ્ટી રૂપીસથી સ્ટાર્ટ થઈ જાય છે. ઓર બ્રાઇડલની વાત કરીએ તો માત્ર અગિયારસો રૂપિયાથી વેરાયટી સ્ટાર્ટ થઈ જાય છે. કેમ કે લાસ્ટ કોન્સેપ્ટ એવો છે, લાસ્ટ કોન્સેપ્ટ બી તમને બતાવી દઉં. આ જો તો રજવાડી પેટર્ન બી કહી શકો તમે, કેમ કે આ પેટર્ન જે છે ને એનો પેટર્ન સ્પેશિયલી રજવાડી જેવો કોન્સેપ્ટ છે. ઓર રજવાડીમાં એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં તમે જોઈ શકો, નીચે પેચ વગેરે ટોટલી મોરપંખ સ્ટાઇલમાં તમને અહીંયા મોરનો જે પેચ મળે છે. સ્પેશિયલી જે કોન્સેપ્ટ આપે છે, જે એનો લુક આપે છે ને, જે રજવાડી જેવો લુક છે. ઓર રજવાડીમાં નીચે કટેડ બોર્ડરનો બી કોમ્બિનેશન મળે છે ઓર મલ્ટી ચાર્ટનો કોમ્બિનેશન છે. આ જોઈ શકો, સ્ક્રીનશોટ પણ લઈ શકો, કેમ કે સ્ક્રીન ઉપર તમને નંબર ચાલે છે, એના ઉપર કોલ કરી શકો. ઓર ગમે ત્યાંથી, ગુજરાતમાંથી ગમે ત્યાં સ્ટેટમાં બેસેલો હોય, તમે તમારી ઘર માટે યા બ્રાઇડલ માટે બી સ્પેશિયલી સિંગલ પીસ પણ જોઈતો હોય ને તો બ્રાઇડલ કોન્સેપ્ટમાં તમને અહીંયા સિંગલ પીસ બી અવેલેબલ થઈ જશે. આ બી મેન્યુફેક્ચરિંગ રેટમાં આવી રીતના સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન્સ ઓર પેટર્ન્સ તો બહુ બધા છે. તમને ખાલી કરવાનો છે તો ખાલી સ્ક્રીન ઉપર નંબર છે, એના ઉપર કોલ. બાકી તમે અજીત ઝોનને ફોલો કરી શકો. અજીત ઝોનમાં તમને વુમન્સ વેર્સની તમામ વેરાયટીઝ તમને મેન્યુફેક્ચરિંગ રેટમાં મળી જશે. તમારે કદાચ કોઈ બિઝનેસ બી કરવું હોય, તમે રેન્ટલનો બિઝનેસ કરવું હોય તો તમે રેન્ટલનો બિઝનેસ બી અહીંયાથી તમે કરી શકો. તમને હરેક વસ્તુ અહીંયાથી પ્રોવાઈડ થઈ જશે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટમાં, ત્યાર સુધીનો જય.